અરવલ્લીના મેઘરજમાં કેશ ક્રેડિટ મેળો યોજાયો સખી મંડળની બહેનોને પગભર થવા સરકારનું આયોજન જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ધિરાણ અપાયું છ્યાસી સખી મંડળોને બે કરોડથી વધુનું ધિરાણ અપાયું ભીલોડા ધારાસભ્ય પીસી બરંડા પણ રહ્યા ઉપસ્થિત મેઘરજમાં કેશ ક્રેડિટ મેળો યોજાયો સખી મંડળની બહેનોને પગભર થવા માટે સરકારનું આયોજન છ્યાસી સખી મંડળને બે કરોડથી વધુનું ધિરાણ અપાયું નમસ્કાર આજે મેગ્રજ તાલુકા ખાતે કેશ ક્રેડિટ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું એ જ રીતે બીજા તાલુકાઓમાં પણ એવા લોન મેળાનું આયોજન કરવામાં આજના રોજ અરવલ્લી જિલ્લામાં આવેલ છે મેગ્રજ તાલુકામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી બર્કના સાહેબ હાજર રહ્યા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી અને સાથે સાથે સંગઠન ના દેદારો એમાં तालुका विकास अधिकारी श्री मार्गदर्शन हेठ एल डीएम साहेब सहयोग थी बहु सारी रीते लगभग लगभग बे करोड़ तीस लाख रुपयानी कैश क्रेडिट उपाड़ छियासी जटला सखी मंडलों ने आज थी आ, आ, ही रही छे खरे खरे बहु आम सारी कामगिरी कहवाए मोटा भागना बहनों ने जुदी जुदी प्रवृत्ति लाभ थे मारी आ, અરવલીની અને ખાસ કરીને ઇમિગ્રન્ટની બહેનોને વિનંતી છે કે એ જ રીતે આપ લોકો પોતાની જે રકમ છે ઉપાડ છેને સમયસર પરત ભરશો અને નાથી ભવિષ્યમાં સરકાર જે આપને લોન આવા માટે તત્પર છે એનો આપ ફરીથી લાભ લઈ શકશો